નમસ્કાર મિત્રો, રાશિ ભવિષ્ય 2024 એટલે કે 2024નું વર્ષ તમારા માટે કેવું રહેશે તેના વિડીયોની અંદર વાત કરવાના છે. મિત્રો, આજના વિડીયોની અંદર જો વાત કરશું તો સિંહ રાશિ માટે, જેનો અક્ષર છે મ અને ટ, તો ખાસ કરીને મ અને ટ રાશિવાળા લોકોને જરૂરથી મિત્રો આ વિડીયો શેર કરજો, કારણ કે સિંહ રાશિ માટે થશે પૈસાનો વરસાદ. 2024નું વર્ષ આ લોકો માટે ખૂબ જ સારું રહેવાનું છે. તેમજ મિત્રો, આપણે તમામ બારે બાર રાશિનું રાશિફળ મિત્રો આપેલું છે, તો આજના વિડીયોમાં આપણે સિંહ રાશિનો જોશું. બાકીનું રાશિનું રાશિફળ જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી અને તમે પણ તમારી જે પણ રાશિ હોય તેનું રાશિફળ જોઈ શકો છો અને તમારા મિત્રોને પણ શેર કરીશું. તો આજના વિડીયોમાં ખાસ કરીને સિંહ રાશિનું રાશિફળ જોવાના છે, જેની અંદર તેમનો ધંધો રોજગાર કેવો રહેશે, પારિવારિક સંબંધો, તેમજ મિત્રો સ્વાસ્થ્ય કેવું રહેશે, વિદ્યાર્થી તરીકે કારકિર્દી કેવી રહેશે, તેમજ ગ્રહોની ચાલ કેવી રહેશે. ખાસ કરીને આપણા જીવનની અંદર ગ્રહોની ચાલ છે એ ખૂબ જ મહત્ત્વની છે. જો ગ્રહો અમુક નડતરરૂપ સ્થાનમાં બેઠા હોય તો નુકસાન કરે છે અને ગ્રહો જો સારા સ્થાનમાં બેઠા હોય તો આપણને નસીબની અંદર મિત્રો ખાસ કરીને સારું ખાય, કારણ કે ઘણા અમુક લોકો ગમે તેટલી મહેનત કરે છે તો પણ સફળતા નથી મળતી, પણ અમુક લોકો સામાન્ય મહેનત કરી અને ખૂબ જ આગળ નીકળી જતા હોય છે. તેના માટે મહત્વપૂર્ણ છે નસીબ. તો તમારા માટે સિંહ રાશિ માટે નસીબ કેવું રહેશે તેની વાત કરવાના છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મિત્રો ખાસ કરીને ચેનલને અને પેજને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ મિત્રો સિંહનું રાશિફળ. તો સિંહ રાશિના લોકોનું વ્યક્તિત્વ પહેલાં જોઈ લેવી, ખૂબ જ આકર્ષક હોય છે. તેમની પર્સનાલિટી રાશિ ચક્રના સંકેત એટલે કે સિંહ જેવી જ હોય છે. આ રાશિના જાતકો કોઈ પણ સ્થળે કે જગ્યાએ પોતાના નામના જતાવીને પુરવાર કરી શકે છે. સામાન્ય રીતે તમારી ઊંચાઈ વધુ હોય છે. સમાજમાં તમારો દ્રષ્ટિકોણ આપો, તમારી ફિઝિકલ હિલિંગ તમારા ચહેરાની એક વ્યક્તિત્વ એટલે કે સિંહ જેવી આભા રાખે છે. કોઈની સામે નમવું તમને ગમતું નથી, એક વિશેષ આભા છે. સ્વભાવ તમને પેશનથી ભરપૂર, નિર્ભર, ગુસ્સાવાળા, બહાદુર અને સ્વતંત્ર છો અને તમારા શ્રેષ્ઠ હિતોને ધ્યાનમાં રાખીને નિર્ણય લો છો, પરંતુ તમને અન્ય લોકો સાથેના તમારા સંબંધોમાં અસાધારણ હોવાની અનુભૂતિ મેળવવા માગો છો. મેનેજમેન્ટ અને લીડરશીપની શક્તિઓ તમારામાં જન્મથી જ રહેલ. તો સિંહ રાશિના લોકો કંઈક આવા હોય છે. તો હવે જોઈએ 2024નું વર્ષ તમારા માટે કેવું રહેશે. પહેલાં વાત કરીએ ફાઇનાન્શિયલ બાબતે, એટલે કે ધંધા રોજગાર માટે. તો ગણેશજી કહે છે કે આ વર્ષે આર્થિક દ્રષ્ટિકોણથી પરિસ્થિતિ મિશ્ર રહેશે. આ વર્ષે તમે વધુ ખર્ચ કરશો, તેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ ઉપર પડવાની છે.
આ વર્ષે તમારી કમાણી વધારવા પર વધુ ધ્યાન આપવું પડશે, નહીંતર તમારે પાછળથી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. જૂનથી ઓક્ટોબર સુધી તમારી પાસે પૈસાનો સારો સ્ત્રોત રહેશે. તમે સારા પૈસા એકત્ર કરવામાં સફળ પણ થશો. એપ્રિલ પછીનો સમયગાળો અત્યંત શુભ રહેવાનો છે અને એ સૂચવે છે કે આ સમયગાળા દરમિયાન તમે એક પ્રોફેશનલ તરીકે અથવા મિત્રો અને પ્રોફેશનલ અને વ્યાવસાયિક સહયોગી દ્વારા સંપત્તિની વહેંચણીમાં પણ સફળ થશો. પ્રેમ અને લગ્ન બાબતે વાત કરીએ તો ગણેશજી કહે છે કે આ વર્ષે સિંહ રાશિના લોકો પરિવારમાં સુમેળ રહેશે, પરંતુ ક્યારેક તેને પારિવારિક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આ વર્ષે સિંહ રાશિના લોકોએ પોતાના માતા પિતાના સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. સિંહ રાશિના લોકોને લવ પાર્ટનર તરફથી ખુશી મળી શકે છે. પ્રથમ 4 મહિનામાં કોઈ તમારા જીવનમાં પ્રવેશ કરશે અને આ સિવાય લગ્નના વચનને કારણે સિંહ રાશિના લોકો માટે આ વર્ષ ઘણું સારું રહેવાનું છે. તેમજ ધંધા, નોકરી, વેપાર બાબતે વાત કરીએ તો ગણેશજી કહે છે કે આ વર્ષે ધર્મ સાથે સંબંધિત હોવાની સંભાવના છે. નવા વર્ષે તમે તમારા કામ પર વધુ ધ્યાન આપશો. જો તમે કોઈ કામમાં વ્યસ્ત રહેશો તો આવકના નવા સ્ત્રોત મળવાના પ્રબળ સંકેતો છે. તમને સંપૂર્ણ લાભ મળશે. તમારા બિઝનેસ સાથે તમે જોડાયેલા રહેશો. નોકરી ક્ષેત્રના લોકોને સૌથી વધુ સન્માન મળશે. ઉપરાંત વર્ષના ઉત્તરાર્ધમાં કેટલાક પ્રતિકૂળ પરિણામો પણ મળવાના છે, જેથી જોખમની સામે સાવચેત રહેવું. અને આ સમયગાળા દરમિયાન તમારા દુશ્મનો તમારા માટે અવરોધ ઊભા કરી શકે છે, પરંતુ તમારા કાર્ય પર કોઈ નકારાત્મક અસર નહીં પડે, કારણ કે ગ્રહો તમારા જોરદાર છે. શિક્ષણ બાબતે વાત કરીએ તો આ વર્ષે અભ્યાસ ક્ષેત્રમાં મિશ્ર પરિણામ મળવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન તમારે તમારા શિક્ષણ અભ્યાસમાં નવલકથા, નોવેલોમાં સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ ઓછો રહેશે. તમારા અભ્યાસ પર કોઈ કારણસર અસર થશે. જો તમે પરીક્ષા બાદના તહેવારોથી ભરેલા એપ્રિલની તૈયારી કરી રહ્યા છો તો અંતિમ પખવાડિયામાં તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. ઉચ્ચ શિક્ષણમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જે જવા લોકો માગે છે તેને નવા વર્ષના અંતિમ તબક્કામાં એટલે કે સપ્ટેમ્બરથી ડિસેમ્બરની વચ્ચે સારા સમાચાર મળી શકે છે તેવા પણ સંકેતો છે. આરોગ્ય બાબતે વાત કરીએ તો સિંહ રાશિના લોકોએ આ વર્ષે સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં કેટલીક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં જરૂરી છે કે તેઓએ તેમના સ્વાસ્થ્ય વિશે પહેલાંથી જ સજાગ થઈ જાય છે. આ સમયગાળા દરમિયાન હાથ, પેટ, કિડનીને લગતી બીમારીઓથી પીડિત થવાની પ્રબળ સંભાવના છે. આ સિવાય વાયુના રોગો, સાંધાના રોગો પણ તમારે સાવધાની રાખવાની જરૂર છે. નિયમિત રીતે યોગ કરતા રહેવું, કારણ કે તમારા માટે આ યોગ છે એ ઉપયોગી થવાનું છે. તો 2024 માટે સિંહ રાશિનું વર્ષ છે એ મધ્યમ રહેવાનું છે, પરંતુ ખાસ કરીને સખત મહેનત, યોગ, પ્રાણાયામ કરી અને તમારા ખાસ કરીને 2024ના વર્ષને છે ખૂબ જ ફાયદાકારક બનાવી શકો છો. તો બાકીની રાશિનું રાશિફળ જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના પર ક્લિક કરીએ અને બાકીના જે બારે બાર રાશિ છે તેનું રાશિફળ પણ જોઈ શકો છો. તો વિડીયોને લાઇક કરો અને શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.